જુનાગઢમાં ચૂંટણીને લઈને ફોર્મ ચકાસણી કાર્ય કરવામાં આવ્યું. જુનાગઢમાં ભાજપના બે વોર્ડ બિનહરીફ થયા. ઘટનામાં શહેર કોંગ્રેસ પ્રમુખની પ્રતિક્રિયા પણ સામે આવી. શહેર કોંગ્રેસ પ્રમુખ અમિત પટેલનું નિવેદન સામે આવ્યું છે. તો આવો એ સાંભળીએ કોંગ્રેસ પ્રમુખ અમિત પટેલે શું કહ્યું.
તો એ સો ટકા કીધું હતું, સાઠે સાઠ ઉમેદવારોના ફોર્મ રજૂ કરી અને મેન્ડેટો પણ રજૂ કરી રહ્યા, એક પણ ફોરમ ખાલી નહોતું. ત્યારે હું ચોક્કસપણે કહીશ કે ભારતીય જનતા પાર્ટી પોતે હાર ભાળી ગઈ ત્યારે જે આ દબાવવાની અને કૂટનીતિવાળી રાજનીતિ કરે છે, નૈતિકતાના ધોરણે ચૂંટણી લડે અને જે પ્રજા ચુકાદો આપશે એ અમે શિરોમાન્ય રાખવાના છીએ. પણ તમે જે ધાક ધમકી અને લોભ લાલચ આપીને ઉમેદવારોને જે ફોર્મ ખેંચાવવાનું કામ કરો છો, મહેરબાની કરીને ન કરો. જુનાગઢની જનતા માફ નહીં કરે, કારણ કે સો એ સો ટકા ચૂંટણી નૈતિકતાથી લડવી જોઈએ અને નૈતિકતાથી ચૂંટણી લડી અને પ્રજાનો જે ચુકાદો આવે એ ચુકાદો આપણે શિરોમાન્ય રાખવો જોઈએ.